સૌરાષ્ટ્રભરના માર્કેટયાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ છે. જોકે ઉત્પાદન વધવાને કારણે ડુંગળીના ભાવ તળિયે ગયા છે. ખેડૂતોની ડુંગળી 2.5થી 5 રૂપિયે કિલો વેચાઈ રહી છે. ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતો નિરાશ છે. તેઓ યાર્ડમાં ડુંગળી લાવવાને બદલે રોટાવેટર મારવા તૈયાર થઈ ગયા છે. ઉત્પાદનનો પણ ખર્ચ નીકળે એમ ન હોવાથી ખેડૂતોની મુશ્કેલી વધી છે અને તેઓ પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે.
મારે 130 કટ્ટા ડુંગળી હતી, 135 રૂપિયાનો ભાવ આવ્યો, બરોબર, 20 કિલોનો. એટલે અત્યારે અમારે ખેડૂતનો કોઈ જાતના કાંઈ પૈસા થતા નથી, બરોબર. અત્યારે અમારે નુકસાની કરવાની, 15થી 20 હજારનો મેં વીઘે ખર્ચો કર્યો છે, બરોબર.
પાણીની બોટલ લેવા જાય 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, ડુંગળી 2.5 રૂપિયા કિલો વેચાય છે. એટલે ખેડૂતની હાલત બહુ ખરાબ છે. વાવેતર વધારે છે અને અહીંયા લઈને આવવામાં ખોટ જાય ખેડૂતને. હવે અહીંયા લઈને ન આવવાનું રહે, રોટાવેટર મારીને હાથી હાકીને જવા દેવાની.